સમાચારમાં આગળ વાત કરીએ, દ્વારકાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દરિયામાં તોફાન જોવા મળ્યું. દરિયામાં પાંચ ફૂટ જેટલા મોજા ઉછળ્યા. તોફાની બનેલા દરિયામાં બે બોટની જળ સમાધિ થઈ. બે બોટના ખલાસીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. ફિશરીઝ અને મરીન પોલીસ હરકતમાં આવી છે. દ્વારકામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પાંચ ફૂટ જેટલા મોજા ઉછળ્યા છે. તોફાની માહોલ દરિયામાં જોવા મળ્યો છે, જેમાં બે બોટે જળ સમાધિ લીધી છે. આ બંને બોટના ખલાસીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર સંવાદદાતા રાજુ રૂપાલિયા. રાજુ, જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે દરિયામાં તોફાનની સ્થિતિ છે, હાલના અપડેટ શું છે, હાલની પરિસ્થિતિ શું છે?
મેં જણાવ્યું હતું કે ગત રાત્રિથી જે ઉત્પન્ન થયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દ્વારકાનું જે રૂપણ બંદર છે ત્યાંની અનેક હોડીઓ ફિશિંગમાં ગઈ હતી અને જેમાં બે હોડીઓ છે તે લાપતા થઈ હતી અને આજ વહેલી સવારથી અત્યાર સુધીમાં બે જે હોડીઓ છે તે મળી આવી છે અને બંને હોડીમાં સાત જેટલા આઠ જેટલા માછીમારો સવાર હતા જે પરત આવી ગયા છે, પરંતુ એક યુવાન હજી તેમાં લાપતા છે અને આજે બે હોડીઓ ડૂબી ગઈ છે તેમના ઝાડ અને મશીન સહિત લગભગ ત્રણ લાખ રૂપિયા જેટલું જેટલું નુકસાન થવા પામ્યું છે. ને હાલ આ કસ્ટમ તથા મરીન પોલીસ છે તે અને દ્વારકાની દસ જેટલી લોકલ જે હોડીઓ છે, નાની હોડીઓ આવે છે, તેઓ દરિયામાં આ યુવાનને શોધી રહી છે.
રાજુ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે દ્વારકામાં હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો, તોફાની દરિયો, જેને કારણે બે બોટ જળ સમાધિ લીધી છે. આ બંને બોટના ખલાસીને શોધવાની તજવીજ હાથ ધરાઈ છે. તો સમગ્ર દક્ષિણ દરિયાકાંઠા સર્ક્યુલેશન સર્જાતા વરસાદ અને માવઠાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગત રાત્રિ દરમિયાન રાજ્યના ઘણા જિલ્લામાં માવઠું પડ્યું. દરિયામાં આશરે ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો તથા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં કેરીની સિઝન હોવાથી માવઠાને કારણે પાકને નુકસાન થવાની ખેડૂતો ભીતિ વ્યક્ત કરી રહ્યા છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાને પલટો લીધો છે. ક્યાંક માવઠાની પરિસ્થિતિ છે તો ક્યાંક વાદળિયા વાતાવરણની પરિસ્થિતિ છે. ખાસ કરીને અપર એર સર્ક્યુલેશન સર્જાવાને કારણે દરિયામાં જે પ્રકારે હવાનું પ્રેશર વધ્યું છે અને આશરે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવા ચાલી રહી છે, ત્યારે ખાસ પ્રકારે દરિયાકાંઠાના તમામ જિલ્લાના જે કલેક્ટરો છે એમણે પણ એક ખાસ સૂચના માછીમારોને આપવામાં આવી છે કે આગામી ચોવીસ કલાક સુધી દરિયો ન ખેડવા માટેની માછીમારોને સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ ગત રોજ પડેલા માવઠાના કારણે જો વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લાના જે કેરીના આંબાવાડી ધરાવતા જે ખેડૂતો છે તેમનામાં ચોક્કસથી એક ચિંતા વધી ગઈ છે, કારણ કે અચાનક આવેલા માવઠાના કારણે જે પ્રકારે જે કેરીનો ઊભો પાક હતો એને અસર થઈ છે. તો બીજી તરફ જો વાત કરીએ તો ગતરોજ વાપી સહિત વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં પણ ઠેક ઠેકાણે માવઠું નોંધાયું હતું, વરસાદ નોંધાયો હતો. ચોક્કસથી થોડા સમય માટે વાતાવરણમાં તો ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ ત્યારબાદની આજની જો વાત કરીએ તો આજે બફારાના કારણે લોકોમાં હાલ વાતાવરણમાં હાલ ગરમીનું પ્રમાણ પણ એટલું જ વધ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે હવામાનમાં આવેલા પલટાના કારણે વધુ કેટલી અસર થાય છે. Jay Patel, Zee Media, Valsad.
दिया है। और जैसे डिस्ट्रिक्ट जैसे बनासकांठा, पाटन, अहमदाबाद भी होने का संभावना है शाम को, एंड Dwarka, जूनागढ़, सुरेंद्रनगर, भावनगर, then Kutch में होने का संभावना है, नवसारी, तापी और नर्मदा में भी बारिश हो सकती है, छुटपुट बारिश हो सकती है और थंडरस्टॉर्म भी हो सकता है और गस्टी विंड भी चल सकती है। दो दिन के लिए वार्निंग भी दी गई है और नॉर्थ गुजरात कोस्ट के लिए फिशरमैन वार्निंग भी इशू किया गया है। Thirty five to forty five kilometres per hour रहेगा, in gust fifty kilometres per hour हो सकती है और सी वेव रफ रफ रहेगी, इसलिए फिशरमैन लोगों को जाना मना है। और टेम्परेचर का थोड़ा सा गिरावट रहेगी, two to three degree Celsius. अभी हीट वेव होने का कोई संभावना नहीं है।
मैडम, ये जो बेमौसमी बारिश होने वाली है, इससे कौन से ऐसे क्रॉप है जो जिसमें ज़्यादा असर हो सकता है?
अभी फिलहाल क्रॉप वो क्रॉप क्या है अभी मुझे पता।
हम्म।
मैंगो मैंगो मैंगो
वो मैंगो मैंगो पे असर हो सकता है।
हाँ, मैंगो में असर होगा, मैंगो
ठीक है, thank you.
एक मिनट, एक बार पाँच मार।
अभी।
सौराष्ट्र में एक मिनट, सौराष्ट्र में बारिश की उम्मीद है ना कि थोड़ा सा, हाँ, तो वहाँ वहाँ ज्यादातर मैंगो के अभी क्रॉप है, ठीक है, तो वहाँ जो विंड स्पीड ज्यादा होगी तो उसको भी ज्यादा नुकसान होगा ना।
हाँ, सौराष्ट्र के लिए हाँ विंड स्पीड रहेगी लेकिन दो चार मिनट के लिए, लेकिन ज़्यादा से ज़्यादा पाँच मिनट के लिए स्ट्रॉन्ग विंड रहेगी, लेकिन मोस्टली विंड कम रहेगी। जब थंडरस्टॉर्म एक्टिविटी रहेगी तब भी ही विंड स्ट्रॉन्ग रहेगी, थोड़ा बहुत नुकसान हो सकती है।
Okay, right.
Okay.